હાલો તો આપણે ચા પી લઈએ. હાલો કાળુભાઈ ઉપડો, હાલો. હાલો હાલો ભાઈ, તમે ચા લઈ લેજો. જો આ તાતાની ચા બહુ મસ્ત આવે. જો આપણે ભાણિયાભાઈ તૈયાર થયા છે, એને જવાનું છે કામે નાઇટમાં, અને પૈસા ગણે છે કે ટિકિટના છે કે નહીં, હવે વધ્યા કે નહીં ટિકિટના, એમ કે કે હવે ટિકિટના નથી વધતા એમ કહે છે. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે રામદેવ પાર્કિંગમાં. તો આપણે કે આર ગાડી સામે દેખાય છે, એમાં જવાનું છે. અને આપણે શ્રી રામદેવ પાર્કિંગમાં અત્યારે ઊભા છે. આ બધી બસો ઊભી છે, તો તમને બતાવું લ્યો, આ રામદેવ પાર્કિંગ છે. હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જો અત્યારે ખાતે છે, પણ ખાતે થોડુંક કામ ડીમ છે ને ઘરે થોડુંક કામ આવી ગયું છે, તો આપણે ઘરે જવાનું છે. અને કામ થોડું થોડું હાલે છે, તો અમારે કાળુભાઈ કરે છે આ રીતનું કામ. આ અમારે જો હિન્દીવાળા એક ભાઈ છે, રાહુલભાઈ કરીને છે, એને જો એને તો આખો દી ફોનમાં વાત ચાલુ જ હોય, બીજું કાંઈ કરવાનું જ ન હોય. જો જો અમારે આ કાળુભાઈ વાત કરે છે.
સીતારામ મિત્રો.
એ યુટ્યુબ ચેનલમાં એની આઈડી છે હો, એવું ન સમજતા કે એની આઈડી નથી એમ. હા જો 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 એ કંઈક હવે ખોલવાનું નથી ને કઈ કામ તો સાદું જ લાગશે, પણ બનાવો ને ત્યારે ખબર પડે કે કેટલું અઘરું છે એમ.
ના ના.
હાલો મિત્રો, તો આપણે આ ખોડિયાર પાન સેન્ટર છે, ચા પીવા આવી ગયા. જો કાકા ચા આપે છે અને આપણે કામ થોડુંક ડીમ હતું ને એટલે ચા પીવા નીચે આવી આવ્યો. જો હાલો તો આપણે ચા પી લઈએ. હાલો કાળુભાઈ ઉપડો, હાલો. હાલો હાલો ભાઈ, તમે ચા લઈ લેજો. જો આ તાતાની ચા બહુ મસ્ત આવે, અમે અહીંયા જ રોજ પીવા આવીએ.
ગાડી તો જો.
આ લાલભાઈ દોરિયા વિભા એ બહુ શર્મા, એ કે અમારું વિડીયોમાં લેતા જ નહીં એમ. આ કાળુભાઈ અમારો. ભાઈ કયો કાળુભાઈ બે શબ્દ કયો.
આ બાજુ આવો અનુપમ પ્લાઝામાં. હા, કાકાની શાક પીવાનું ભૂલતા નહીં, સારા મારી બનાવે છે.
હા એમ આપણે થોડુંક કામ ડીમ હતું એટલે નીચે ચા પીવા આવી ગયા, બાકી થોડુંક કટિંગ ઓછું હતું આજે. તો અમને એમ થયું કે કાળુભાઈ ને ગાલો ચા પી આવી આપણે.
હું ટાઈમ જોઈ બરાબર ને?
હા
ઉભા રહો, જોઈ દઉં જોઈ લો.
કાળુભાઈ પણ હજી કપ ખાલી નથી કર્યો, બોલો.
કાકા લખી નાખ્યો તો આનો આનંદ લેવાનો હોય, પાણી જેમ પીવાની ન હોય.
હા તો મિત્રો હાલો આપણે ગામડે જવાનું હતું, સવારે કીધું હતું, જો આ ઠેલા બેલા તૈયાર થઈ ગયા છે ને જો આપણે હવે તૈયાર થઈને ગામડે જઈએ છીએ. જો હાલો મિત્રો, તો આપણે જવાનું છે હવે રામદેવ પાર્કિંગમાં. તો રામદેવ પાર્કિંગમાં કઈ બસ છે એ તમને બતાવશું. ને સવારે મેં કીધું હતું મારે ગામડે જવાનું છે, કામ થોડુંક ડીમ છે એ માટે ગામડે જવાનું છે, તો આપણે ગામડે જઈ જઈએ છીએ. જો આપણે ભાણિયાભાઈ તૈયાર થઈ છે, એને જવાનું છે કામે નાઇટમાં, અને પૈસા ગણે છે કે ટિકિટના છે કે નહીં, હવે
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
કે નહીં ટિકિટના, એમ કે કે હવે ટિકિટના નથી વધતા એમ કહે છે. અને આપણે મળવાનું છે પાર્કિંગમાં આગળ સાડા સાત વાગે, સાડા સાત વાગ્યાની બસ છે. ત્યાં જઈને તમને બતાવીએ કે કઈ અમારી બસ છે, જવાનું છે, કઈ બસમાં જવાનું છે. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે રામદેવ પાર્કિંગમાં. તો આપણે કે આર ગાડી સામે દેખાય છે, એમાં જવાનું છે. અને આપણે શ્રી રામદેવ પાર્કિંગમાં અત્યારે ઊભા છે. આ બધી બસો ઊભી છે, જો તમને બતાવું લ્યો. આ રામદેવ પાર્કિંગ છે, બધી બસો લાઈનમાં ઊભી છે. જો અંબે, કામનાથ, કે આર, રામેશ્વર, આ બધી બસો ઊભી છે અને આપણે આ કે આર માં જવાનું છે. હા, આપણે કે આર બસ નીકળી ગઈ છે હવે. રોદા બધા થોડાક લાગે.
થોડીક હાંકી નાખો પછી ધીમે ધીમે
આ સુરત નું ટ્રાફિક હો.
હાલો, અમે ગાડી કાઢી લીધી હો, ગાડી કાઢી લીધી.
આ કેનાલ રોડ આવી ગયો. હવે આપણે બસમાં બેસી ગયા છે અને હવે બસ ચાલુ થઈ ગઈ છે, ધીરે ધીરે હાલે છે.
પોલીસ વાળા નહોતા અહીંયા લાયક.
જો હવે ધીરે ધીરે ચાલુ થઈ છે ને આપણે બેઠી ગયા છે બસમાં.
એકમાં છોકરીએ પૂછ્યો હતો.
કેનાલ રોડે પોગી ગયા છે હો ભાઈ.
જામ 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 જામ
ધીરે ધીરે હવે હાલતી થાય.
જામ જામ જ છે કીધું કીધું.
હાલો મિત્રો, આપણે જો આવી ગયા છે હોટલમાં જમવા. આપણે હમણાં જમવાનું છે, હમણાં હું જમીએ તમને બતાવીએ. અમે બેઠા છીએ અત્યારે હોટલમાં, જો હોટલમાં આવી ગયા છે અમે ડ્રાઈવરની સાથે. આ જો અમારે કંડક્ટર છે આ ભાઈ, અમારી બસ નો કે આર ના. જો મિત્રો, આ છે હોટલમાં બસ ઊભી છે બધી હોટલમાં.
બહારના કાઉન્ટર જે આઈટમ હાજરમાં હશે તે મળશે.
આપણે ખાઈને બહાર આવી ગયા છીએ. આવડે હોટલ છે.
ધન્યવાદ.
આવેલી દરેક ગાડી જમવા માટે ગરમા ગરમ.
હાલો મિત્રો, અત્યારે આપણે તળાજા હોટલે પહોંચી ગયા છીએ, જે આશાપુરા છે. આપણે બધી બસ ઊભી રહી એ બસ એ જગ્યા ઉપર. તો અત્યારે આપણે અહીં પહોંચી ગયા છીએ આપણે તળાજા હોટલે. તળાજા હોટલે પહોંચી ગયા છીએ આપણે. ચા પાણી પીવાના છે હમણાં. ઉઠ્યા હતા એટલે આ માથું બાથું થોડુંક આપણું ભરાઈ ગયેલું હોય ને આપણે આ ક્યાર ગાડી અહીંયા પડી, ક્યાર ગાડી. હાલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઘરે બસમાંથી આવીને. તો જે આ આ છે આપણું ઘર. શું કરે બાપુજી? હા, જો અમારો બા જો ચા બનાવે. મેં કીધું મેં કીધું ચા બનાવી રાખજો, હું આવું ને ત્યાં બસમાંથી એમ. ત્યાં ચા બનાવે છે તે મેં કીધું અહીંયા અમે પહોંચી ગયા છીએ અત્યારે ઘરે. આગળ નાસ્તો કરવાનો છે. ચા ને રોટલી આપણે દેહમાં તો શું હોય, ચા ને રોટલી, સવારનો નાસ્તો, દેશી નાસ્તો, ચા ને રોટલી. આ છે અમારું ઘર, તમને બતાવી દઉં. અમારા બાપુ જો બેઠા અહીંયા. હાલો મિત્રો, તો આપણે આજે ઘરે પહોંચી ગયા છીએ. તો આજનો બ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ. ફરી પાછા બીજા બ્લોગમાં આપણે મળીએ. તો આજનો બ્લોગ અહીં સમાપ્ત કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.